જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સોહમ શબ્દ વિશે વાત કરીએ. ધ્યાનથી મિત્રો આ ઓડિયો પૂરો સાંભળજો તો જ સમજાશે. મિત્રો, સોહમ શબ્દ એક જ મુક્તિનો માર્ગ છે, એના સિવાય બીજો કોઈ માર્ગ છે જ નહીં. ગમે તે માર્ગે તમે ચાલો, મુક્તિ ન થાય. જે સોહમ છે એ જ શિવોહમ છે. શિવોહમ છે એ જ શ્રી કૃષ્ણ શરણમ મમ છે. શ્રી કૃષ્ણ શરણમ મમ છે એ જ રામ છે. આના અનેક નામો છે, બરાબર? અને બધાથી જે ઉપર છે તે આદિ ઓમકાર છે. આદિ ઓમકાર, જેને હું સોહમકાર પણ કહું છું, બરાબર? તો હવે અહીંયા સોહમકાર જે છે તે અનાદિ ઓમકારમાંથી આવ્યો છે. અનાદિ ઓમકાર પરમપિતા પરમાત્માનો શબ્દ છે. અનાદિ ઓમકાર, જેની કોઈ શરૂઆત પણ નથી ને અંત પણ નથી. આ નોટ કરજો. અને એ ઓમકાર છે અનાદિ ઓમકાર, એકો ઓમકાર, જેને હું એકવાર બોલ્યો છું, ગુરુ નાનક દેવજી મહારાજે પણ કીધેલું છે, એકો ઓમકાર સતનામ કરતા પુરુખ. એનો અર્થ છે એક જ ઓમકાર કરતા પુરુષ છે, એ જ પરમપિતા પરમાત્મા છે. એની અંદરથી આ પ્રગટ થયો સોહમકાર. ઓમકાર, ઓમ એટલે પરમાત્મા, કાર એટલે કરતા. પછી સોહમકાર, સોહમ એટલે આત્મા, શબ્દ કાર એટલે કરતા. તો હવે હું કહું અને માની લ્યો એવી વાત નથી, સ્વયં તમે આ રસ્તે ચાલીને જુઓ. શરૂઆતમાં તમે એક આસન પાથરો કોઈ પણ જગ્યાએ જ્યાં કોલાહલ ન હોય, જંગલમાં કે ક્યાંય જવાની જરૂર છે નહીં, પણ તમારા ઘરે જ આસન ઉપર બેસો અને કમર સીધી રાખો, ડોક ટટાર રાખો અને ચાલતો જે તમારો શ્વાસ છે એના ઉપર મનને જોડો. એ શ્વાસની અંદર એક શબ્દ ઉઠી રહ્યો છે, સોહમ સોહમ. એને સાંભળવાનો પ્રયત્ન કરો, કારણ કે સંતોએ સાંભળ્યો છે એ શબ્દને. સોહમ શબ્દને સંતોએ સાંભળ્યો છે અને પછી અસ્તિત્વમાં આવ્યો છે. અને આ સનાતન ધર્મના હર એક શાસ્ત્રોમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સોહમ શબ્દનો. અને સોહમ શબ્દ એક જ મુક્તિનો માર્ગ પણ છે. બરાબર? તો તમે ખુદ અનુભવ કરજો. શરૂ શરૂમાં બેસો, ધ્યાન ધરો, મનને સ્થિર કરો. શ્વાસની ક્રિયાની અંદર જ્યારે શ્વાસની ક્રિયાની અંદર મન સંપૂર્ણપણે લય થઈ જશે, તેમાં સ્થિર થઈ જશે, તેમાં સમાઈ જશે, એટલે અવચેતન મન પ્રગટ થશે. અવચેતન મન છે એ સંકલ્પો અને વિકલ્પો કરે છે. હું ઘણીવાર કહું છું, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયોને ચલાવનાર જે મન છે એ અવચેતન મન છે. એ અવચેતન મન દ્વારા તમને એવો અહેસાસ, એવો સંકલ્પ વિકલ્પ થવા લાગશે કે કોઈ શબ્દ ગાજી રહ્યો છે. પછી જ્યારે અવચેતન મન પણ એ સોહમ શબ્દની અંદર લય થઈ જશે, ત્યારે મિત્રો તમે સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જશો. સ્વયં તમે સોહમ સ્વરૂપ બની ગયા તો તમે સ્વયં સોહમ સ્વરૂપ જ છો.
હે, તમને કોઈ બનાવે સોહમ સ્વરૂપ નહીં છો જ તમે, ઓલરેડી પહેલેથી જ તમારી અંદર જ છે, જન્મતાની સાથે સોહમ શબ્દ આવે. આપણા કાઠિયાવાડના સંતોનો મત છે કે મૂળ પવનનો મૂળો બાંધો અને પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોહમ આપોઆપ. આ પ્રમાણ આપે છે આપણા કાઠિયાવાડના સંતો. હે, મૂળ પવનનો મૂળો બાંધો. મૂળ પવન કોણ છે? એ શ્વાસોશ્વાસની ક્રિયા. મૂળ પવન એ જ છે ને, મૂળ એટલે આખા શરીરને ચલાવનારો એ જ છે. પ્રાણ ન ચાલતો હોય તો આપણે મૃત્યુ થઈ જાય. એને મૂળ પવન કીધો શ્વાસોશ્વાસની ક્રિયાને. એનો મૂળો બાંધો. મૂળાનો અર્થ શું છે? એને ક્લિયર કરો, વ્યવસ્થિત કરો, સ્થિર કરો. હે, મૂળ પવનનો મૂળો બાંધો, પછી મન પવનનો મૂળો બાંધો, પછી મનરૂપી જે પવન છે, મનને પણ વા કીધું. સતારદાસ બાપુએ કીધું છે મનવા જપલે હરિકા નામ, મન વા, મન પ્લસ વા. મનને એક પવનની ઉપમા આપીશ. શ્વાસોશ્વાસની ક્રિયામાં આ મનરૂપી પવનને તમે સ્થિર કરી દો, એટલે મનરૂપી પવન શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર થઈ ગયો ત્યારે સોહમ શબ્દ પ્રગટ થયો. હે, મન પવનનો મૂળો બાંધો અને પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોહમ આપોઆપ. જ્યારે ચેતન મન અવચેતન મન બે સ્થિર થઈ ગયા, અંદર લય થઈ ગયા, ત્યારે સોહમ તમે સ્વયં આપોઆપ સ્વયં પોતે આત્મ સ્વરૂપ બની ગયા અને તમે સોહમ સ્વરૂપ જ છો. સોહમ એ જ આત્મા. હવે સોહમ શબ્દ જે છે તે ઓમકાર રૂપી પરમાત્મામાંથી પ્રગટ થયો છે અને ઓમકાર, અનાદિ ઓમકાર એ જ કલ્યાણ કરતા છે, એ જ કલ્યાણકારી છે, એ જ મુક્તિના દાતા છે. આ સનાતન ધર્મના તમામ ગ્રંથોની અંદર લખવામાં આવેલું છે. હું કહું માની લ્યો નહીં, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિકલ કરો. પ્રેક્ટિકલ એટલે તમે એનો અભ્યાસ કરો. વાતું એ કોઈ વસ્તુ નહીં થાય. કથણી બકણીમાં ક્યાંય કોઈ વસ્તુ નથી. બાતે કરને સે સિર્ફ બાતે હોતી હૈ. વાતું એ વડા ન થાય. હાલો, લાઈનમાં હાલો, ભક્તિ ભજનમાં હાલો. જ્યારે તમને ખબર પડશે ખુદને કે ખરેખર હવે મારે આગળ વધવું છે, ત્યારે એ તમારું જે ધ્યાન તમે ધર્યું છે, હે, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ને તમારું મન સ્થિર થયું ને મન સ્થિર થયું, જ્યાં જ્યાં સુધી ચલાયમાન મન હતું, જ્યાં ત્યાં ભટકતું હતું વાંદરાની માફક, જ્યાં ત્યાં દોડાદોડી કરતું હતું, એ મનની તરંગો હતી.
હે સંતો કહે છે ને કે મનની તરંગો હે મારી નાખો, થઈ ગયું ભજન. અને ખોટી આદતને સુધારી લ્યો એટલે થઈ ગયું ભજન. તો જ્યારે મન તમારું લય થઈ જશે, સ્થિર થઈ જશે, ત્યારે ઓટોમેટિક હે તમને સત્ય વિચારો આવવા લાગશે. પછી તમને ખબર પડશે કે હવે મારે ગુરુ કરવા છે. પછી તમને સાચા સદગુરુ પણ મળી આવશે. મિત્રો, આ છાતી ઠોકીને કહું છું હું, મારો સ્વયંનો આ એક અનુભવ છે કે સત્યના માર્ગ ઉપર ચાલો એટલે પરમાત્મા કોઈના કોઈ સત્ય સ્વરૂપી સાચા દેહધારી સદગુરુને તમારે આંગણે મોકલી આપે છે. તમારું મિલન તેની સાથે કરાવી દે છે. સાચા સદગુરુ જ્યારે મળી જાય છે ત્યારે સંપૂર્ણ સોહમ શબ્દને કઈ રીતે ચલાવો શ્વાસની ક્રિયામાં એની પૂર્ણ તમને વિધિ બતાવશે, પૂર્ણ જુક્તિ બતાવશે. એ જુક્તિ પ્રમાણે તમે ચાલશો એટલે મુક્તિ થઈ જશે. માતા ગંગા સતી પણ કહે છે કે જુક્તિ વિના મુક્તિ નહીં, કારણ કે જુક્તિ તો કરવી જ પડશે. હે તો એ જે સોહમ શબ્દ છે એ મિત્રો એક જ મુક્તિનો માર્ગ છે. અને દરેક સંતો, દરેક ઋષિ મુનિઓ, જતી તપસ્વી, યોગી જોગી બધા આ જ માર્ગે ચાલીને, દેવી દેવતાઓ તમામ આ જ માર્ગે ચાલીને પરમાત્માને પ્રાપ્ત કર્યા છે. એ સિવાય અન્ય કોઈ માર્ગ છે જ નહીં. કારણ કે સોહમ શબ્દ તમારી અંદર જ છે, લેવા દેવાની વસ્તુ છે જ નહીં. સો એ પરમાત્માને હમ હું, હમ એટલે આત્મા, સો પરમાત્મા. તમારા આત્માની અંદર જ પરમાત્મા છે, બાયણે ક્યાંય નથી. તમારા દેહની અંદર આત્મા છે અને આત્માની અંદર પરમાત્મા છે. જ્યારે તમે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરશો ત્યારે દરેક જગ્યાએ તમને પરમાત્મા જ પરમાત્મા દેખાશે મિત્રો. કારણ કે મિત્રો પરમાત્મા ઓમકાર રૂપી પરમાત્મા સર્વવ્યાપક છે, એના વગર એક જગ્યા ખાલી નથી. હે હાલવું નથી કોઈને, વાતું એ મેળવી લેવું, વાતું એ મળે, બુદ્ધિનો તર્ક કરીને મળે, વાદ વિવાદ કરીને મળે, કોઈ દી ન મળે. ઊભા ઊભા બોલ્યા રાખો, અમદાવાદથી વડોદરા, વડોદરા, વડોદરા જિંદગીમાં ન આવે. હાલવાનું ચાલુ કરવું પડે, વાહનમાં બેહવું પડે તો તમે વડોદરા પૂગો. અત્યારે વાતું એ માણસોને જાણી લેવા, કાંઈ વાતું એ ન થાય, વાતું એ ધંધા થાય, લોકોને ફસાવીને રૂપિયા કમાવાનું થાય, વિશેષમાં બીજું કાંઈ ન થાય. તો સનાતન જે છે, સોહમ શબ્દ જે છે તે આઝાદ છે. હે પણ તમારે જ વાડાઓમાં પુરાઈ જવું હોય, સનાતન રૂપી આઝાદ ભક્તિને છોડીને તમારે વાડામાં પુરાઈ જવું તો પૂરા વાડામાં ઘેટા બકરાની જેમ. હે અત્યારે જાત જાતના વાડા ઊભા થઈ ગયા, નથી થઈ ગયા? હવે આઝાદ સનાતનને છોડી અને તમારે વાડામાં પુરાવવું છે તો પુરાવ ઘેટા બકરાની જેમ. પછી ઓલો ઘેટા બકરાનો માલિક હોય નાખે ધોકા અને દૂધ દોવે ને એ હલાવે, એ રીતે તમારે હાલવાનું ને. હે તો માનો મત જાનો, ડાયરેક્ટ ન માની લ્યો. કોઈએ કીધું ને અમે માની લીધું નહીં, એને જાણો, જોવો, એનું જીવન ચરિત્ર તપાસો, એના શબ્દો તપાસો, એક એક શબ્દો પર ગોર કરો, વિચાર કરો કે આ શબ્દમાં શું બોલે છે. હે, કહીં પે નિગાહ હે કહીં પે નિશાન હે. વાણીનો અર્થ શું થાય છે, બોલે છે શું, અને ઈશારો ક્યાં થઈ રહ્યો છે? શું ગધેડા છે બધા? બધાને ખબર પડે છે. તો કહેવાનો અર્થ મારો એક જ છે કે સત્યને ઓળખો, જાણો અને પછી એને માણો. નોટ કરજો મિત્રો. અવધૂત જતી ગોરખનાથ કહે છે, મરો હે જોગી મરો, મરણ હે મીઠા. મરો હે જોગી મરો, મરણ હે મીઠા. તો કોણ મરે અને ક્યાં મરવાનું છે? હે, તો આત્મા તો અજર અમર અવિનાશી છે, તો મરે કોણ? મરો હે જોગી મરો, મરણ હે મીઠા. મરવાનું છે ક્યાં? મતલબ શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરી સોહમ શબ્દને પ્રગટ કરો અને મનને મારો. અસ્તિત્વમાં આપણે છે ક્યાં? મન છે ત્યાં સુધી અસ્તિત્વમાં છે ને. મન ન હોય તો આપણું અસ્તિત્વ છે? આપણે બોલી જ ન શકીએ, જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાય. હે, મનનો સહારો લેવો પડે, શરીરનો સહારો લેવો પડે, ત્યારે આપણે બોલી શકીએ છીએ. પણ મન મરી ગયું એટલે આપણે મરી ગયા, મરણ હે મીઠા. કારણ કે મનને મારવાનું છે. મન જ અસ્તિત્વમાં છે, મનના જ બધા ખેલ છે, કાળના જ બધા ખેલ છે, સમયના જ બધા ખેલ છે. સમયથી ઉપર થઈ જાઓ, સમયને સ્થિર કરી દો સોહમ શબ્દની અંદર, મનને સ્થિર કરી દો સોહમ શબ્દની અંદર, પછી તમને એ મીઠું લાગશે. મરણ મીઠું લાગશે. ક્યાં મરવાનું છે? સોહમ શબ્દની અંદર. તો સોહમ શબ્દ શું છે? સો એ પરમાત્મા, હમ હું, હમરૂપી આત્મા, હમરૂપી સુરતા, સ્વરૂપી શબ્દની અંદર લય કરી દો, સમાઈ ગઈ. હે, વાત ખતમ. તો મિત્રો, કહેવાનો અર્થ મારો છે કે સોહમ શબ્દ દ્વારા જ મુક્તિ છે. બાકી ગમે ત્યાં ધોળો હુનર કરો હજાર, કાંઈ હાથમાં આવે તેમ નથી. 2, 3, 4, 5 વર્ષ પહેલાં વિજ્ઞાન લોકોએ ધરતીના 7 ચક્રોનું ભેદન કર્યું હતું. જેમ આપણા શરીરમાં 7 ચક્રો છે, એમ ધરતીના 7 પડ છે. 7 પડ છે ને, એ જ 7 ચક્રો છે. આપણા ચામડીના 7 પડ આવે, ધરતીના 7 પડ છે. એમ 7 ચક્રોનું ભેદન કર્યું તો 7મા ચક્રની અંદર ઓ આવો વિજ્ઞાન લોકોને અવાજ સંભળાયો, પણ એને પકડી ન શક્યા. સાંભળો તો એમાં સાંભળવાથી કેટલાય બેહોશ થઈ ગયા. હે, તમે વિચારો, એ તો ખાલી ધરતી તત્વની અંદરથી સાંભળો તો એનો અર્થ એ થાય છે, વિજ્ઞાન સિદ્ધ કરે છે કે અણુ અણુમાં ને કણ કણમાં પરમાત્મા છે. આ એ સાબિતી આપી. એ ઓમકારનો શબ્દ ગાજી રહ્યો હતો. એ જ અનાદિ ઓમકાર પરમાત્મા દરેક જગ્યાએ એનો શબ્દ છે. પણ એ લેવલ પર જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે મિત્રો એ સંભળાય છે. પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં બેસીને 9 સુધી પહોંચીને 10માની પરીક્ષા આપીને પાસ થઈને પછી તમે સ્કૂલમાં જાઓ, સ્કૂલમાં પાસ થઈને પછી તમે કોલેજમાં જાઓ. હે, હવે પહેલા ધોરણમાં તો ભણી રહ્યા છે અને કોલેજની વાત કરવી છે, આમ ચાલે? કોલેજ સુધી પહોંચ્યા જ નથી, ખાલી વાતો છે. કોલેજનો એકાદો પીરિયડ પૂછો, ખબર ન ખબર હોય. જોકે હું તો કોઈને પૂછતો જ નથી પીરિયડ, કારણ કે મને તો મારા ગુરુદેવ થકી અને પરમાત્મા થકી બધી ખબર જ છે, એટલે હું કોઈને પ્રશ્ન કરતો જ નથી. મારી જિંદગીમાં પ્રશ્ન કર્યો નથી ને કરવાનો નથી, કારણ કે મારા તો બધું શંકાનું સમાધાન જ થઈ ગયું. પછી શું પ્રશ્નો કરવા? પ્રશ્નો કરવા તો વાદ વિવાદ છે, વાદ વિવાદમાં ફસાઈ જાય, ભક્તિ થાય જ નહીં. તો મિત્રો, કહેવાનો અર્થ મારો એ છે કે સોહમ શબ્દ એક જ મુક્તિનો માર્ગ છે. સાચા સદગુરુ મળી જાય, પૂર્ણ જ્ઞાની, પૂર્ણ વિકાર રહિત, પૂર્ણ ઇન્દ્રિયાતીત, પૂર્ણ મોહમાયા રહિત, જેને જગતની પરવા નથી, નિસ્પૃહી, હે, જેને જગતની પરવા જ નથી, એવા સંત જો મળે ને મિત્રો, તો જ ઉદ્ધાર થાય. અને એવા સંત પાસે તમે વારંવાર જાશો છતાં પણ તમને શિષ્ય તરીકે સ્વીકાર નહીં કરે. અનેક વાર તમે જશો, તમારી જિજ્ઞાસા કેટલી છે ને કેટલી નહીં એ જાણશે કે ખરેખર આ જિજ્ઞાસા છે અને પૂરેપૂરી વીછી કરડ્યો જેમ વેદના ઉપડે એ વખતે એ વીછીને ઉતાર્યો હોય તો એને મજા આવી જાય. તો જેમ વીછી કરડે ને વેદના ઉપડે એવી જિજ્ઞાસા, એવી તડપ, એવી લગન એ લાગે ને ત્યારે જ ગુરુ શિષ્યને નામ ઉપદેશ કરે છે. આડે ધડ નથી કરવા માંડતા. માતા ગંગા સતીની વાત હું ઘણીવાર કહું છું કે પાત્ર જોઈને ઓરીએ પાનબાઈ, કુપાત્રને ન ઓરીએ, વસ્તુ જોઈને વાવીએ પાનબાઈ. હે, ખારા પટમાં વાવી દો તો ઉગે? પિત્તવાળી જમીન હોય તો એમાં કંઈક ઉગે ને તમે લણી શકો. આ તો વાવવા જ માંડ્યા, વાવવા જ માંડ્યા, ચેલા મૂંડવા જ માંડ્યા, મૂંડવા જ માંડ્યા. તો એને ચેલા સાથે કોઈ મતલબ નથી, એને ચેલાના પૈસા સાથે મતલબ છે. એમાં ઉગવું હોય તો ઉગે, ભેરાઈ જવું હોય તો ભેરાઈ જાય, ન ઉગવું હોય તો થયું, આપણને મળી ગયું ને. હે, એટલે હું એક વાણી ઘણીવાર બોલું છું. હે,
पैसे की पहचान यहाँ, इंसान की कीमत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
બીજી વાણીમાં સુંદર કહે છે, બીજી કડીમાં,
सबको तेरी जेब से नाता, तेरी ज़रूरत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
મતલબ મિત્રો, ઘણી જગ્યાઓ ઘણા વાળા એવા છે જ્યાં પૈસાની જ ઓળખ છે, તમારી કોઈ ઓળખ નથી. વાળાવાળાને તમારા ખીચા મતલબ છે, તમારા ખીચામાં કેટલા પૈસા છે અને કેટલા નથી. પૈસા હોય ત્યાં સુધી તમારી ઓળખાણ છે, પછી તમને ઓળખતા નથી. એટલે બધાને તમારા ખીચા હારે મતલબ છે, બાકી તારી એને કોઈ જરૂરત નથી. તો મિત્રો, એક એક મારા શબ્દો પર નોટ કરજો, વિચાર કરજો, ખરેખર સત્ય શું છે અને અસત્ય શું છે. સત્ય સાચો સંતની વાણી કેવી હોય ને અસત્ય નકલી સંતોની વાણી કેવી હોય છે, એના પર વિચાર કરજો મિત્રો. ઘણીવાર હું કહું છું કે બગસરાનું સોનું નકલી જોર શોરમાં બધે વેચાઈ રહ્યું છે દેશ વિદેશમાં, બધી બૈરાઓના ગળામાં એ જ હોય છે વધારે પડતું, છતાં પણ અસલીની કિંમત વધતી જાય છે મિત્રો. હે, કારણ કે નકલી હોનાના ફેરિયા કેટલાય ગામડે ગામડે ફરતા હોય, બૈરાઓ ફરતી હોય છે થેલીઓમાં લઈને, માણસો ફરતા હોય છે. હે, પણ કોઈ દી સાચા હોનાનો ફેરિયો નીકળો? હાલો ભાઈ, હોનું લેવું હોનું, હોનું લેવું હોનું. તો અત્યારે ફેરિયા નીકળી પડ્યા છે, પણ એ નકલી માલના ફેરિયા છે. અસલી માલના ફેરિયા કદી નથી હોતા મિત્રો. હીરાના ફેરિયા નથી હોતા, અને ફેરિયા હોય નકલી હીરાના ફેરિયા હોય છે. સુરતમાં જે બને છે ને એ ઘણીવાર કહું છું કે દીવો પતંગિયા પાસે ન જાય, પતંગિયા દીવા પાસે આવે. એક એક વાણી મારી નોટ કરજો. હે, માતા ગંગા સતીના કેટલા શિષ્ય? એક પાનબાઈ. ભોજા ભગતના કેટલા? 3 થી 4. સવાદાસ બાપુના કેટલા? 2 થી 3 થી 4. અરે હગા પોતાના છોકરાને સવાદાસ બાપુ ઉપદેશ નથી કર્યો, કારણ કે એને ખબર હતી આ પાત્ર નથી એમ. હે, સાચા સંતો મિત્રો પાત્ર જોઈને જ પછી પીરસે છે, આડેધડ નથી પીરસતા. તો સોહમ શબ્દ જે તમારી અંદર પહેલેથી જ ચાલી રહ્યો છે, જન્મતાની સાથે આવે છે, એ જ સોહમની દોરી પકડી અને તમે અનાદિ ઓમકાર રૂપી પરમાત્માની અંદર સમાઈ જાઓ મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.